ભાઈ, તમને એમ થતું છે કે હવાર હવારના પોરમાં હું તો ને હુતી ક્યાં આલ્યા? ભાઈ, અમે જઈએ છીએ રોશિયા ને રોશિયામાં કરવાના છીએ ધમાલ. તો હાલો અમારી ભેગું રોશિયા, બરાબર ને?
હા, ચાલો.
હાલો હવ રોશિયા. આ બધા અમર અકબર એન્થની નીચે વયા ગયા છે ગાડી બાડી સાફ કરવા, અને અમે જઈએ છીએ હેઠે અને પછી સીધા ભાગી રોશિયા. હાલો ભાઈ, હવ ડાયરો થઈ ગયા છીએ તૈયાર. આમ જો, આઈ મેચિંગ, આઈ મેચિંગ, વ્હાઈટ વ્હાઈટ કપડાં પહેર્યા છે. મેલા થવાની 100%ની વાત છે. અને આને તકલીફ છે. તને શું તકલીફ છે ભાઈ?
ધોવા પડશે.
પણ તારે ક્યાં ધોવા? વોશિંગ મશીનમાં કપડાં ઓટોમેટિક ધોવે.
પપ્પા, આ વ્હાઈટ કપડા એમાં ન હારા થાય.
કાંઈ વાંધો નહીં ભાઈ, પહેરી લીધા, પહેરી લીધા. હાલો તઈ જઈ રોશિયા.
જો હોગા દેખા જાય.
હા ભાઈ, જો હોગા દેખા જાયગા. હાલો, બોલો ગણપતિ બાપા.
મોર્યા.
ભાઈ જો, રસ્તામાં અમને આ સરસ મજાની રિક્ષા મળી ગઈ. રિક્ષાની પાછળ લખ્યું છે, શું તમે નવું જોયું? અને જો ભાઈ, રોયલ મેળાનું આ બોર્ડ છે ને અમારા બે માણાના ફોટો છે હો ભાઈ. ભાઈ, અને તમે પાછા રોયલ મેળામાં પહોંચી જજો હો. જો લખ્યું જ છે, 27/4 થી 23/6 સુધી છે, વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં સુરતના. અને આ વખતે ડિઝનીલેન્ડ થીમ. હા, જોરદાર, ભોગી જ જાજો. હાલો તો અમે અત્યારે ભોગી જઈએ રોશિયામાં. ભાઈ, પહોંચી ગયા રોશિયાની અંદર. અને હવે અમર અકબર એન્થની જાય છે આ ગાડી મૂકવા, બરાબર. અને ત્યાં સુધી જરાક અમે અહીંયા ઓફિસમાં એકાદ આટો ફેરો કરી લઈ, બરાબર. અને પછી તમને બતાવી દઉં કે આ રોશિયામાં હું હું નવીન છે અને આ વેકેશનની અંદર રોશિયામાં કેવી ધૂમ મચી જાય. જો અહીંયા આઈ લવ રોશિયા. હલે વાલી, જો મારી વાલી આવી ગઈ છે. મજા મજા છે ને?
એકદમ.
હાલો તો આપણે રોશિયામાં કરીએ મોજ મોજ ને અખંડ મોજ. અહીંયા જો આપણા પોસ્ટરે મારેલા, સમજો હો. આ બધું તમારા કારણે છે હો ભાઈ. તમે લાઈક શેર ફોલો કરો છો ને એમાં ભાઈ જો આ બધું બધી જગ્યાએ પોસ્ટરો લાગે છે. હું અને અમારી માટે મોટી વાત છે, એમ સપના જેવી વાત છે ભાઈ. હું હાલો તો ટિકિટ બિકિટ જરાક જોઈ લઈ. અને અમને અહીંયા ભેગા થઈ ગયા છે અમારો હાળો સુંદર. આ બધા ને બરાબર, આ બધા ને પણ હા, આ નિલેશ છે, પણ આજે સુંદર છે. અને આ મારી સાળી છે લેરિકા. અને ભેગા ભેગા આ બધા બાલ ગોપાલ છે. એટલે આજે અમે છે ને બે વિડીયો બનાવવાના છીએ. એક છે અમારો સુંદરનો આમ કંઈક શું કહેવાય આમ તાણ બાણ થાય એવો, અને એક છે મામા મહિનાવાળો. હું તો આ બધા બનશે ભાણિયા અને હું બનીશ મામા. એટલે હાલો મામા ને મામી, હાલો
હાલો.
ભાઈ. આવતા વેતા જ અમારી કશ્વી જ અહીંયા બંજી જમ્પિંગ કરે છે. આ રિવર્સ બંજી કહેવાય ને, બરાબર છે. એ કરવા માટે લાગી ગઈ છે. અને આ રાઈડની અંદર મેં મારા સુંદરને કીધું, સુંદર આ રાઈડ આપણે કરી હાલ. હે
મારે નહીં, હાવજ જાય, હાવજ ન જાય,
હા હા હા, જ આવી રાઈડું કરે.
હાવજ ન જાય, હાવજ આવી રાયડું ન કરે,
હા ભાઈ, હાવજ આવતા ભાઈ દી ગયો છે
બીવાને હાવજ રાયડું ન કરે.
થોડુંક. અમારા મામા ના મામી અહીંયા ફૂટબોલ રમે છે, પણ મામી કે હું નહીં હારું, મામા કે હું નહીં હારું. હું બે એકબીજાને પાટા મારે માર થયા છે.
પણ મામીએ ગોલ કરી દીધો ભાઈ. અમારો સુંદર ભાઈ બિચારો હારી ગયો હો. ભાઈ
અહીંયાથી મંગાઈ લેવાની, આ લોકો લાવી આપે.
અમારા અમરની સીટી વાગી ગઈ અહીંયા, એટલે અમરને અકબરભાઈ અહીંયા સીટી સીટી રમે છે. અમારા
એ ધર્મે છે. હા, કેટલા વિચિત્ર આ માણસ, હાવ નવરો બેઠો છે, આ તો કંઈક કરશે.
એન્થની એટલે કબીર ને મામા અહીંયા જો કે ટેબલ ટેનિસ જેવું રમે છે. અને અહીંયા અમારા કશ્વીબેન વર્ચ્યુઅલમાં 3D game રમે છે.
હવે તો છે ને આપણને વિડીયો ઉતારો ને કંટાળો, બધું રમતા જ એવું થઈ ગયું છે.
અને અમારા છોટા ભીમ ને હસ્તી આ બંને અહીંયા વર્ચ્યુઅલમાં રમે છે, બરાબર.
આવ જે કરે રમવા દે જા.
અને આ ત્રણ ચકલીઓ નેટ ખાલી એમ કહેવાય ને કે ગામની પંચાયત કરે છે.
હો કયો
હું આવું બધું છે અહીંયા. હવે અમારા કશ્મી મેડમ આ સ્ટીક ચેલેન્જ કરે છે. Start start.
એ હારે પડી, હવે તો ઈ જ આવશે ને,
એ ચલો ચલો ચલો. ઓહો, આઘું છે આ તો,
ઈ જ આવશે ગુરુ, ઈ જ આવશે. જો ઈ જ આવે છે.
ન થાય,
હા ઝુપક, હા હા
આ નહીં થતું. ચાલો રાધે આવી ગયું. ભાઈ બધા અહીંયા ઠેકડા ઠેકડા મારા માર થયા છે. હો, બધા બાળકો બની ગયા છે. આમ જો,
હા.
જો અમારા મામા જો એટલા દિવસ છે ને પાહે નહીં જાય હો, પાહે જો જો જો, હાવ ખોટા ખોટા પાહે નહીં જાય હો. અમારી હસ્તી ને કશ્વી અત્યારે સુમો બની ગયા છે, સુમો. આમ ચલો ફાઇટ હે ફાઇટ. ખૂબ ધમાલ મસ્તી કરીને હવે જમવા બેસી ગયા ભાઈ. જમવામાં ફૂલ ભાણું છે પંજાબી. અડધા અહીંયા બેઠા છે, અકબર એન્થની અહીંયા બેઠા છે, અડધી ટીમ ત્યાં બેઠી છે જમવા. ખજડ બોમ્બ મને એમ કહેવાય બાંધી દીધો છે અને હવે આને કહેવાય રિવર્સ બંજી જમ્પિંગ. એટલે આપણે હવે રિવર્સ બંજી થવાના છે. હું હાલો તઈ હવે ભાઈ અમારા સુંદર 1, સુંદર 2 અને સુંદર 3 આ બધું પહેરી અને રેડી થઈ ગયા છે. એટલે હવે એને છે ને આપણે એ ઉપર માસડે ચડાવવાના છે. હું આ માસડે ચડાવી અને હમણાં બધાને ધોડાવવાના છે. જોવો તમે. હાલો ભાઈ, આ એટીવી બાઇકમાં બેસી ગયા છીએ અને હવે આની રાઈડ લેવાના છીએ આપણે.
હાલો હવે આની કરીએ મોજે મોજે મોજ. ભાઈ લોસો એ થઈ ગયો છે કે આ રાઈડ છે ફ્રી ફ્લાય, અને ઉપર 10 માળ ઉપરથી આપણને એમ ઝટકાથી છોડી દે, પછી આખો આમ કહેવાય ને કે આમ કરીને આમ કરીને આમ કરીને ઝૂલે, મતલબ એક્સ્ટ્રીમ એડવેન્ચર વાળી રાઈડ છે. અને અમારે એક સીન લેવાનો છે, એની માટે ત્રણેયના બેહવાનું છે. એટલે વિચાર કરે છે કે શું કરવું, કેમ લાગશે વાલા, થઈ જાય, કરવું તો પડશે વાલા, શૂટિંગનો સવાલ છે. હે થઈ જાય, અમારે પવનથી થઈ જાય. આ બેનું કઈ નક્કી નથી. હા તો થોડુંક થોડુંક થઈ જાય.
શૂટિંગ શૂટિંગ
હાવજની રાઈડ છે. હાવજ થોડા, હાવજ થોડા બીએ. જા જા હાવજ જા.
જવું છે ફાઈનલ? હાવજ બોલે.
હા હા, બોલ, હાલો.
હાલો હાવજ બોલે.
આજે હાવજ ભાઈ
હાવજ જાય છે પણ હમણાં ખબર પડશે હાવજ શિયાળમાં જેવો થઈ જવાનો છે.
વચ્ચે.
હવે જઈએ છીએ સૌથી મોટી ઝીપલાઇન, અને અહીંયા જો ઉપર સ્કાય વોક બતાવું, ભલે નીચે સ્કાય વોક. આ સ્કાય વોક કરવા માટે તો પહેલાં સેફ્ટીના બેલ્ટ પહેરી લઈએ, પછી હાલો તો હવે ઝીપલાઇનમાં જઈએ છીએ ચારે ચાર, ત્રણ સુંદર અને જીજાજી.
ચાલ
હાલો જો જો ભાઈ અમારી હાળી હોતે આવી ગઈ, પણ તારા વજન ઓછો પડશે હવે આમાં.
અરે મસ્ત મસ્ત, બરાબર એક્ઝેક્ટ પડશે.
ભાઈ હવે અમારા કબીરભાઈ જાય છે, બાંધે બરાબર છે બેટા.
બાંધી બરાબર છે.
હાલો ભાઈ અમારા એનાય અકબર છે, આ અમારો અકબર જાય છે ઉર્ફે ઉદય.
એન્થોની. અકબર.
રેડી ઉદય? હાલો ભાઈ હવે paru n guru જાય છે સાયકલિંગ કરવા. હું હાલો રેડી, 1 2 3 ચાલો.
તમારું છે કે નમારું? મારી હારે આવો તો થાય.
અહીંયા અમારા મામા ને મમ્મી ભાઈ બેસી ગયા છે. અહીંયા બેયને બીક લાગે છે પણ કોઈ કહે નહીં. હું મામા ખોટે ખોટા હું કરે છે, બાકી બેને બીક લાગે એ વાત બાકી છે. છેલ્લા 7 કલાકથી કન્ટિન્યુ શૂટિંગ કરીએ છીએ, એટલે મારે વાલીની તબિયત જરા ખરાબ થઈ ગઈ છે. જા બકા તું રેસ્ટ માટે, એ હવે રૂમમાં જાય રેસ્ટ માટે, અને અમે છોકરાઓને જરાક નાસ્તો પાણી કરાવી અને પછી ત્યાં જઈએ. અહીંયા છે ને એટીવી ગાડી આમ ચાલે તો ખરા જ, પણ ઉડે હોતે જો ઉડે હોતે.